સુરતના સરસાણા ખાતે ગુજરાત ટોપ મોડલ ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું હતું. સરસાણા પ્લેટીનમ હોલ ખાતે ગુજરાતની ટોપ મોડલ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સેલિબ્રિટી ગેસ્ટ તરીકે વરીના હુસૈન હાજર રહ્યા હતા. આ શોમાં સમગ્ર ગુજરાતમાંથી નેવું કરતાં વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો, તો જ્યુરી તરીકે રૂપલ શાહ, જગદીશ પુરોહિત, રાહુલ શર્મા અને પાયલ શાહ હાજર રહ્યા હતા. પાર્ટિસિપન્ટ સિંગિંગ, ડાન્સિંગ અને કેટવોક સહિતની વિવિધ સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં મિસ્ટર, મિસ અને કિડ્સ કેટેગરીમાં ત્રણથી સાહીઠ વર્ષની કેટેગરી હતી. વિવિધ કેટેગરીમાં કુલ ત્રીસ વિજેતા જાહેર કરાયા હતા. તો આ કાર્યક્રમમાં નેવુંથી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો, જેમણે સિંગિંગ, ડાન્સિંગ અને કેટવોક જેવા વિવિધ મનોરંજક અને પ્રતિભાશાળી સ્પર્ધકોમાં પોતાની કલા બતાવી હતી. સ્પર્ધામાં Mister, Miss and kids categories ધરાવતી હતી, તો તેમાં ભાગ લેનાર સ્પર્ધકોની વય શ્રેણી ત્રણથી સાહીઠ વર્ષ સુધીની હતી. જ્યુરી પેનલમાં દેશભરના જાણીતા પ્રશિક્ષકો અને ફેશન ઉદ્યોગના મોખરાના લોકો સામેલ રહ્યા હતા.
અ, આજે અમને બહુ સારી એક ઓપોર્ચ્યુનિટી મળી છે અ, જે અમે આજે શામે શો ઓર્ગેનાઇઝ કર્યો છે. નાઇન કલર્સ ઇવેન્ટને ઘણા ઘણા કોંગ્રેચ્યુલેશન્સ. સરસ, ઘણું સરસ રીતે અરેન્જમેન્ટ હતું. એને ખરેખર બહુ સારો ગ્રોથ કર્યો છે અને I personally believe કે beauty is something regarding your confidence, it is regarding your will power, it is not regarding कि आपको शो विन करना है, हारना है, जीतना है. It is not about that, it is all about आप कितनी कॉन्फिडेंटली अपने आप को प्रेजेंट करते हो. सही में बच्चों ने बहुत अच्छा आज स्टेज पे परफॉर्मेंस दिया है and we all are very happy about it. Many many heartiest congratulations to Shyam and Nine Colours team, जो धीरे धीरे इतनी अच्छी प्लेटफॉर्म पे ग्रो करके बच्चा मेरा आ गया है. Shyam is like our family, my बच्चा, I always tell him like that, and we are very happy for him and the show as well.
આજે શું આયોજન કરાયું છે?
અ, આજે ગુજરાત ટોપ મોડલ સિઝન સિક્સનું ગ્રાન્ડ ફિનાલે છે, જે અમારી કંપની લાસ્ટ એઇટ યર્સથી all over Gujarat base host કરે છે, જેમાં થ્રી ટુ સિક્સટી યર્સના હંડ્રેડ જેટલા મોડલ્સ ઓલ ઓવર ગુજરાતમાંથી પાર્ટિસિપેટ થયા છે પોલા- અ, પોતાના ટેલેન્ટને શોકેસ કરવા માટે.
ઉપર કોણ કોણ મહેમાન ઉપસ્થિત છે?
અ, ઘણા બધા ગુજરાતના ફેમસ મોડલો, ઇન્ફ્લુએન્સર્સ, પ્રોફેશનલ મોડલ અને બોલિવૂડ સેલિબ્રિટી વરીના હુસેન પણ આપણી સાથે આ ઇવેન્ટને જોઈનિંગ કરશે.
કયા પ્રકારની થીમ પર આ યોજાયો છે?
અ, આપણે ટ્રેડિશનલ થીમ પર ડિઝાઇનર્સ આઉટફિટ્સ, કિડ્સ આઉટફિટ્સ, કે જે બધા એજ કેટેગરીના એકોર્ડિંગ એ લોકોની પર્સનાલિટીને સુટેબલ આઉટફિટ્સ પર આપણે એમના ટેલેન્ટને શોકેસ કરીશું.
આ વર્ષે શું નવું લાવ્યા છે?
આ વર્ષે એકચ્યુઅલી એવરી યર આપણે કંઈક ને કંઈક નવા કન્ટેસ્ટન્ટ, નવા સ્પોન્સરર્સ અને નવા ટેલેન્ટને અમે લોકો પ્લેટફોર્મ આપીએ છીએ અને એક મીડિયા, કન્ટેસ્ટન્ટ અને ગુજરાતનો બહુ સારો રિસ્પોન્સ છે, જેથી કરીને ઓલવેઝ યંગ ટેલેન્ટ અને સારા ક્રિએટર્સ અમારી કંપની જોડે એસોસિએટ થાય છે.
કેટલી મહેનત કરવી પડી આ પ્રોગ્રામમાં?
મહેનત તો લાગે છે, કેમ કે ઘરે ફોર ટુ ફાઇવ ગેસ્ટ આવેલા હોય તો બી મેનેજ કરવું થોડું ડિફિકલ્ટ થઈ જાય છે, because બધા અલગ અલગ સિટીથી છે, અલગ અલગ કમ્ફર્ટ ઝોનમાંથી આવતા હોય છે. બટ એક વસ્તુ છે કે જેમને શીખવું છે, જેમનામાં ટેલેન્ટને ડેવલપ કરવું છે, જેમને કોન્ફિડન્સને અપ કરવું છે, એ લોકોને અમે અમારી સાઈડથી હંડ્રેડ પર્સન્ટ એ લોકોને પ્લેટફોર્મ આપવાની અને એમના ટેલેન્ટને શોકેસ કરવાની ટ્રાય કરીએ છીએ.
રૂપલ શાહ અને હું આજે અહીંયા ગુજરાત ટોપ મોડલ સિઝન સિક્સ માટે આવી હતી અને ખૂબ જ એટલે ખૂબ જ સરસ આયોજન બાય નાઇન કલર્સ ઇવેન્ટ અને જે સરસાણા પ્લેટિનિયમ હોલમાં હતો અને કિડ્સથી લઈને મિસિસ સુધીની બધી કેટેગરીમાં ખૂબ જ સરસ performance by all the ladies all over Gujarat. ખૂબ જ સરસ પરફોર્મન્સ.
મેડમ, શું બધા પાર્ટિસિપેટને શું મેસેજ આપશો?
પાર્ટિસિપન્ટ્સને એ જ મેસેજ જશે મારો કે તમે કોન્ફિડન્ટલી સ્ટેજ પર વોક કરો અને લાઈફમાં જ્યારે કોન્ફિડન્સ હોય છે ત્યારે બધું જ તમને હાસિલ થઈ જાય છે.